નમસ્કાર દિવ્ય સજ્જનો, યુટ્યુબના માધ્યમથી મારો વોઇસ અવાજ સાંભળતા વિશ્વના ખૂણા ખૂણામાં બેઠેલા મારા પરમ આત્મીય શ્રદ્ધેયજનો, Anjali Jyotish evam Girish shastri આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે જાણીશું કે કોઈ પણ સારું કામ કરતા પહેલા શા માટે આપણે શુભ ચોઘડિયા અને શુભ મુહૂર્ત જોઈએ છીએ. એવું માનવામાં આવે છે કે સારા સમય દરમિયાન કરવામાં આવેલા કોઈ પણ શુભ કાર્ય સારા પરિણામ આપે છે અને શુભ સમય શોધવા માટે આપણે મુહૂર્ત અને ચોઘડિયા હિન્દુ શાસ્ત્રોક્ત ધારણા મુજબ અને શ્રેષ્ઠ સમય કેવી રીતે મેળવવો તે મુહૂર્ત અને ચોઘડિયાથી જ આપણને ખબર પડે છે. ધર્મશાસ્ત્ર અનુસાર એવી પ્રબળ માન્યતા છે કે જ્યોતિષ દરેક જીવ ઉપર કામ કરે છે અને ગ્રહો અને તારાઓ પોતપોતાની ગુરુત્વાકર્ષણ શક્તિઓ જે હોય છે, જે વ્યક્તિઓને તેમના જીવનની તમામ ઘટનાઓને ઘટનાઓ ઉપર અસર કરે છે અને તેથી તેને જ આધારે જ્યોતિષીઓ અને પંચાંગ છે, કેલેન્ડર છે, શાસ્ત્ર છે, એ પ્રમાણે ચંદ્ર આધારિત કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા યોગ્ય અથવા સારા સમયની સંભાવના શોધવા માટે આપણને જણાવે છે. આ શુભ સમય મુહૂર્ત તરીકે પ્રખ્યાત છે. એવું માનવામાં આવે છે કે સારા સમય દરમિયાન કરવામાં આવેલા કોઈ પણ કાર્ય સારા પરિણામ લાવે છે અને ધારેલું કાર્ય કોઈ પણ વિઘ્નો વિના પૂર્ણ થાય છે. આ મુહૂર્ત કામના પ્રકારો અને ગ્રહો અને નક્ષત્રની પરિસ્થિતિઓ ઉપર આધારિત છે અને તે જ દિવસોમાં બહુવિધ મુહૂર્તો હોઈ શકે અથવા મહિનાઓમાં પણ સુધી કોઈ મુહૂર્ત હોય પણ ન શકે એવું બની શકે છે. શુભ મુહૂર્ત કોઈ પણ નવા સાહસની શરૂઆત મુશ્કેલીઓ પેદા કરી શકે છે તેવા દુષ્ટ પ્રભાવને ઉથલાવવા માટે પણ શુભ રીતે ગ્રહો અને અન્ય જ્યોતિષ તત્વોની સકારાત્મક ઉર્જાને કેન્દ્રિત કરવા માટે મદદ કરે છે. શુભ મુહૂર્ત પર કોઈ પણ પ્રકારનું સુનિશ્ચિત કરે છે તે કાર્ય સરળતાથી અને કોઈ ભૂલ વિના કરવામાં આવે છે. તદુપરાંત જો કોઈ શુભ મુહૂર્ત પણ કોઈ કાર્ય શરૂ કરે છે અથવા તમે શરૂ કરી દો છો તો સુખ અને સફળતાની સંભાવના વિસ્તૃત રહે છે. મુહૂર્ત એક પ્રકારનું માધ્યમ છે જે તમારી શક્તિઓને પ્રકૃતિ સાથે ભળી જાય છે અને તમારી સિદ્ધિઓમાં, શક્યતાઓમાં વધારો કરે છે. મિત્રો, ચોઘડિયા શબ્દ શું સૂચવે છે? ચાર ઘડીઓ. કંઈ પણ ચોક્કસ દિવસમાં શુભ મુહૂર્ત શોધવા માટે એક સફળ રીત હોય છે. વૈદિક શાસ્ત્ર જ્યોતિષ મુજબ સમયની ગણતરી ઘડીઓની દરેક બરાબર ચોવીસ મિનિટ જેટલી થાય છે. તો ચોઘડિયા લગભગ છન્નું મિનિટના અવધિના હોય છે. તે ચોઘડિયાના કોષ્ટક તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે મુસાફરી હેતુ માટે શુભ દિવસની તમામ માટે મુખ્યત્વે તે ચોઘડિયા તરીકે ઓળખાય છે. અને કોઈ પણ યાત્રા કરવાની હોય, ક્યાંય બહાર ગામ જવાનું હોય તો આપણે તરત ને તરત ચોઘડિયા કેલેન્ડરમાં જોઈએ છે, તો એના માધ્યમથી આપણને ખબર પડે કે ભાઈ આ ચોઘડિયું સારું છે, તો એ ચોઘડિયા પ્રમાણે આપણે આગળ કાર્ય તરફ આગળ વધારી શકતા હોઈએ છીએ. ચોઘડિયાના ચાર્ટમાં સૌથી શુભ ચોઘડિયું શુભ અને લાભ અને અમૃત માનવામાં આવે છે અને વર્તમાન સ્થિતિમાં ચલ ચોઘડિયાને પણ શુભ માનવામાં આવે છે. મુહૂર્ત અને ચોઘડિયા વચ્ચે નજીવો તફાવત છે. મુહૂર્ત એ સમય છે જેની ગણતરી ગ્રહો અને અવકાશી અન્ય તત્વોના સ્થિરતાના આધારે કરવામાં આવે છે. લગ્ન, ઘર અથવા ઓફિસનું ઉદ્ઘાટન વગેરે જે કરવામાં અથવા કોઈ પણ વાસ્તુ મુહૂર્ત કાઢવામાં આવતું હોય છે, તો મહત્વપૂર્ણ પ્રસંગો માટેની તારીખો હંમેશા મુહૂર્તના આધારે નક્કી કરવામાં આવે છે. બીજી તરફ ચોઘડિયા મૂળભૂત રીતે આપણને કોઈ ખાસ દિવસના શુભ સમય વિશે જાણકારી આપે છે અને જણાવે છે. મહિનામાં ઘણા મુહૂર્તો આવતા હોય છે અથવા એક દિવસમાં એક નહીં પણ ઘણા ચોઘડિયા પણ સારા આવતા હોય છે. તો મૂળભૂત રીતે એક ટેબલ અથવા ચાર્ટની પરિસ્થિતિને આધારે દિવસે આઠ ભાગોમાં વહેંચે છે અને મૂળ વિષયની વિગતો તેમજ કોઈ ચોક્કસ દિવસે આ એક શુભ કે અશુભ સમય છે તેમ આપણને જણાવે છે. આ પ્રમાણે મિત્રો ચોઘડિયા અને મુહૂર્ત જોવામાં આવે છે. કોઈ પણ કાર્ય કરતા પહેલા ચોઘડિયા જોવા, યાત્રા કરવામાં જ ચોઘડિયાનું વિશેષ મહત્વ બના બતાવ્યું છે. કોઈ પણ સારા કાર્ય કરવા માટે મુહૂર્તની જરૂર છે અને શાસ્ત્ર જ્યોતિષ શાસ્ત્રની ગણતરી પ્રમાણે જો મુહૂર્ત પ્રમાણે જો કાર્ય થાય છે, જેમ કે વિજય મુહૂર્ત આવતું હોય છે, અભિજીત મુહૂર્ત આવતું હોય છે, અમૃત સિદ્ધિ મુહૂર્ત આવતું હોય છે, સિદ્ધ યોગ મુહૂર્ત આવતું હોય છે, આવા બધા ઘણા પ્રકારના અલગ અલગ પ્રકારના મુહૂર્તો શાસ્ત્રમાં બતાવ્યા છે. તો એના માટે જ મિત્રો કોઈ પણ સારું કાર્ય કરતા પહેલા ચોઘડિયા અને મુહૂર્ત આટલા માટે જોવામાં આવે છે. તો મિત્રો Anjali Jyotish evam Girish shastri ચેનલના માધ્યમથી અમે જ્યોતિષને લાગતા, ધર્મને લાગતા અલગ અલગ પ્રકારના વીડિયો તમારા સુધી અમે લાવવાનો પ્રયત્ન કરીએ છીએ અને સાથે અપેક્ષા પણ એવી રાખીએ છીએ કે તમે પણ તમારા પરિવારજનોને, મિત્રજનોને આ વિડીયો શેર કરો, જેનાથી એ પણ સાચી જાણકારી એમના જીવનમાં પ્રાપ્ત થાય અને કદાચ કોઈ નાની મોટી ભૂલો એમના જીવનમાં એ કરતા હોય તો એ સુધરે છે. તો મિત્રો, અહીંયા સુધી જ આપણે રાખીશું. ફરી કંઈક નવું લઈ અને ફરી ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી બધાને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, ભારત માતા કી જય.